સમાચારમાં આગળ વધીએ તો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રશંસા કરતા જણાવ્યું કે વડાપ્રધાને માત્ર જનનાયક કર્પૂરી ઠાકુરને સન્માનિત કર્યા નથી, પરંતુ દેશના 70 કરોડ ગરીબોનું પણ સન્માન કર્યું છે. રાષ્ટ્રપતિ ભવને મંગળવારે જાહેરાત કરી કે રાષ્ટ્રપતિ બિહારના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન કર્પૂરી ઠાકુરને ભારત રત્ન એનાયત કરવામાં આવશે. અને અમિત શાહે 100મી જન્મ જયંતિ કાર્યક્રમને સંબોધતા કહ્યું કે 22મીએ વડાપ્રધાન મોદીએ રામ કાજ કર્યું અને 23મીએ ગરીબ કાજ કરીને ભગવાન રામ અને ગરીબોને જોડ્યા છે. 22મીએ તમામ રામ ભક્તોનું સપનું કે રામલલ્લા બિરાજમાન થયા, ભવ્ય મંદિરમાં પૂર્ણ થયું અને 23મીએ કર્પૂરી ઠાકુરને ભારત રત્ન આપ્યા બાદ કરોડો ગરીબ, વંચિત, પછાત, દલિતો અને આદિવાસીઓની ઈચ્છા પૂર્ણ થઈ હતી. વધુમાં અમિત શાહે ઉમેર્યું કે pm modiએ ઠાકુરને દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર આપીને બંધારણના મૂલ્યોનું જે છે સન્માન કર્યું છે. ગરીબ પરિવારમાં જન્મ્યા હોવા છતાં ઠાકુર માનસિક રીતે મજબૂત વ્યક્તિત્વ ધરાવતા હતા. ઠાકુરનો જન્મ એક ગરીબ પરિવારમાં થયો હતો, પરંતુ તેઓ માનસિક રીતે મજબૂત વ્યક્તિત્વ હતા. તેમણે ક્યારેય પોતાના સિદ્ધાંતો છોડ્યા નથી અને સમાજના દરેક વર્ગ, ખાસ કરીને પછાત અને ગરીબ લોકો માટે કામ કરતા રહ્યા. તેમના પ્રયાસોને કારણે હિન્દીને એક નવું જીવનદાન મળ્યું છે.